Dhari માં ફ્રી થેરાપી કેમ્પનું આયોજન. Dhari માં બજરંગ ગ્રુપ દ્વારા Shri G N Damani high school ખાતે ફ્રી થેરાપી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પની શુભ શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, સોજા, ખાલી ચડવી, ડાયાબિટીસ વગેરેથી થતી તકલીફોમાં રાહત મેળવી શકાય છે અને તે પણ દવા વગર અને કોઈ પણ આડઅસર વિના દુખાવો ઘટાડે છે અને લોહીનું પરિભ્રમણ કરે છે. વધુમાં ડોક્ટર દ્વારા જણાવેલ કે આ કેમ્પ સાત દિવસ સુધી ચાલશે અને કોઈ પણ સમસ્યાનો ઉકેલ મેળવી શકે છે. આ કેમ્પમાં ઉપસ્થિત નવનિયુક્ત amreli જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, amreli જિલ્લા કિસાન મોરચાના મહામંત્રી પરેશભાઈ પટ્ટણી, સિનિયર પત્રકાર જિજ્ઞેશગીરી ગોસાઈ, બક્ષીપંચ મોરચાના ગમારા સાહેબ, મનીષભાઈ જોશી, એસ એસ પરમાર સાહેબ, દામાણી હાઈસ્કૂલના પ્રિન્સિપલ બારડ સાહેબ, મહિલા કોલેજના પ્રિન્સિપલ રાજુભાઈ દવે, વિરાણી સાહેબ તેમજ પત્રકાર સંજયભાઈ વાળા તેમજ પત્રકાર ડામોર વનરાજભાઈ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જોઈ શકો છો મને સંભળાય છે ને મારો અવાજ? શું તકલીફ છે? ગામડામાં અમારું જવાનું છે ને ફરજના ભાગરૂપે, ત્યારે ખબર પડી કે દરેક જગ્યાએ તકલીફો છે. આજે ઘરે ઘરે ગોઠવણ એવું હતું, સિટીમાં જ તકલીફ હોય. જ્યારથી નાના સિટી કે ગામમાં ગયા, ગવર્મેન્ટ કોરોના પછીનું જે કંઈ આ સ્વસ્થ ભારત મિશન, ફિટ ઇન્ડિયા. હું કહું છું બપોર આવી dhari ગામમાં દામાણી હાઈસ્કૂલમાં અમારો એક નિઃશુલ્ક વિનામૂલ્યે સારવારનો જે કેમ્પ ચાલુ થયેલો છે એના વિશે અમે લોકો વાત કરવા જઈએ છીએ. આ જે કેમ્પ છે એમાં અમે વિનામૂલ્યે, દવા વિના, આડઅસર વિના, કોઈ પણ પરેજી વિના ઘણી બધી તકલીફોમાં રાહત આપવાનો પ્રયત્ન કરશું, જેવી કે બીપી, ડાયાબિટીસ, પેરાલિસિસ, સંધિવા, sciatica, thyroid, migraine, gas, acidity, કબજિયાત, વેરિકોઝ વેઇન, ચિકનગુનિયા, સોરિયાસિસ, એને લગતી તકલીફો અથવા તો કોઈ પણ દુખાવો જેવો કે ગોઠણ, કમર, પગ, પિંડી, સાથળ, વાંસો, ગરદન, માથું, હાથ, ખભા, ક્યાંય કોઈ પણ દુખાવો હોય શરીરનો, અથવા તો સોજા ચડતા હોય, ખાલી ચડતી હોય, ગઠ્ઠા થઈ ગયા હોય, ગાંઠ થતી હોય, કેન્સર સિવાયની કોઈ પણ ગાંઠનો અહીંયા ઈલાજ થાય છે, અથવા તો ગોટલા ચડતા હોય, કોઈ પણ નસ દબાતી હોય, નસ સુકાતી હોય, તો એને લગતી અહીંયા સારવાર આપણા જ dhariમાં વિના મૂલ્યે આજથી સાતથી આઠ દિવસ સુધી રહેશે, પરંતુ અહીંયા રોજ આવવાનું રહેશે. તો આપ જે કોઈ પણ લોકોને dhariમાં આનો લાભ લેવો હોય વિનામૂલ્યે સારવારનો, એ લઈ શકે છે. ગેરંટેડ રિઝલ્ટ હોય છે. ખૂબ ખૂબ ધન્યવાદ.